હેલો ગાઈસ, કેમ છો ને કેમ છો ને કેમ છો? તો સારા દેશો, મને ખબર આશા છે બધા મજામાં જશો. તો પહેલાં પહેલાં તો આપણે આવી ગયા છીએ ખીહરિયા મહાદેવે. તમને ખબર છે એ ક્યાં આવ્યું છે? મારા તોરણિયાથી, પરબડીથી થોડુંક જ છેટું છે, જો કે 2 કિલોમીટરના અંતર જ છે, તમને ખબર છે. તો આપણે પહેલાં તો ખીહરિયા મહાદેવે આવ્યા છીએ. તો આપણે ખીહરિયા મહાદેવની અંદર આવીએ છીએ. પહેલાં તમે જોઈ, પહેલાં આ બધું અહીંથી જો કે પહેલાં વ્યૂ જોઈ લો આ બધી બાજુથી. જો કે આપણી બ્લેક પેન્થરમાં ઊભી છે, તમે એ પણ જોઈ શકો છો. આપણી બ્લેક પેન્થર છે, is my Black Panther. Okay guys, તો પહેલાં પહેલાં તો આપણે ખોલવાનું છે એનું બધું જે ખોલવાનું હોય. એના ગેટમાં બધાએ સારું દાન આપ્યું છે, યોગદાન આપ્યું છે. પહેલાં પહેલાં તો અંદર પોતા આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો અહીંયા દર્શન કરી લઈએ આપણે. સીસીટીવી કેમેરા છે, સારું સારું એ તો એક રીતે. તો પેલા પેલા બહાર જાય, બંધ કરી દઈએ હવે આ બધું પાછું. એક મારવાની જ ઘંટડી. હવે બીજું બધું જોઈએ આપણે શું શું છે એ બધે. આ બીજા ઠેકાણા અહીંયાથી ઘણું છે. તમને કઈ જગ્યાએ બહુ મારી ફેવરેટ વસ્તુ છે, તમને પાછી દેખાડી તો મને બહુ ઈચ્છા થાય આ ગાડી દેખાડવાની. જોઈ શકો છો અમારી બ્લેક પેન્થરને. તમે જોઈ શકતા હતા એ કેવી છે. તો હવે તમે જોઈ શકો છો કાલ ભૈરવ દાદા જે કહેવાતું હોય, જો કે કાલ ભૈરવ વધારે કહેવાય. ગાઈસ, કોમેન્ટ કરજો શું કહેવાય. હા, બંધ કરી દે. બંધ થાય? હા, બંધ ન થાય. હા, ટકાને લો જ યાર, સિસ્ટમેટિક છે. વાહ ભાઈ વાહ. તો ગાઈસ, તમે એનું આ બધું જોઈ શકો છો. આ બધું અહીંયા બેસવાનું બધું, ચા કાર્યક્રમ બધું જે કરવાનું હોય, હવન ભવન એ છે આ.
તો પહેલાં પહેલાં તો હવે આપણે તોરણિયા જઈને મળીએ, આપણે મતલબ ઘરે જઈને, તો ત્યાં જ હવે ડાયરેક્ટ મળીએ. કારણ કે હું અહીંથી જ આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આમથી આવતો હતો એટલે મેં કીધું દર્શન કરતા જાય અને આપણા મિત્રોને પણ કરાવીએ. મેં કીધું પહેલાં પહેલાં બ્લોગ જ અહીંથી સ્ટાર્ટ કરી દઈએ આપણે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં. તો હવે આપણે ડાયરેક્ટ તોરણિયાને મંદિરે મળી કાં તો ઘરે મળીશું. ઓકે મિત્રો, તાવ હાટું બાય બાય. તો હે ગાઈસ, તો હું ઘરે પહોંચી ગયો છું, તમે જોઈ શકો છો. તો અત્યારે મેં કીધું ઘડીક આરામ કરી લઉં, બપોર ટાઈમ છે, બપોર થઈ ગઈ છે. મેં કીધું ખાઈ પી લઉં પહેલાં, થોડોક નાસ્તો હતો, થોડોક નાસ્તો કરી પછી હું 5 મિનિટ પછી પાછો સૂઈ જાય. તો અત્યારે તો બધા સૂતા છે, એટલે એના લીધે હું થોડોક મારો વોઇસ મને ખબર છે ધીરો આવે છે. તો પહેલાં તો હું નાસ્તો કરી લઉં અને પછી આરામ કરી, આરામ કરીને આપણે દર્શન કરવા જશું. ક્યાં? તો કે તો આપણે તોરણીયા ધામની મંદિરે. મંદિર છે ત્યાં મારું સરસ છે બહુ, તમને દેખાડશું પાછું. તો ત્યાં જ મળશું. તો અત્યારે તો બાય બાય. તો આપણે પાછા આવી ગયા હતા ક્યાં કે તોરણીયા ધામને આપણે કીધું હતું એટલે આવી ગયા હતા. તો પહેલાં પહેલાં જોઈ શકો આપણે આ મંદિર છે. મંદિર આપણું જૂનું ઠેકાણું એક જ છે બેહવાનું. પહેલાં પહેલાં તો ઘડીક બે, પછી કીધું ઘડીક આરતીનો ઇંતજાર કરી, તો ઘડીક આરતીમાં જવા પહેલાં તો મળી. તો ગાઈઝ, આપણે આરતી ચાલુ થઈ ગઈ છે. પહેલાં પહેલાં તમે જોઈ શકો આરતી આપણે ચાલુ થઈ ગઈ છે અહીંની. તો કે બધી રીતથી આ ટંકારા વાગે થઈ જાય છે. પહેલાં તો ટંકારા આપણે એનો ધૂન વાગે છે અહીંની, જોઈ શકો છો. ઝાલર વાગે, ઝાલર. મિત્રો, ઘડીક ખમીને આપણે મળશું, આગળ મળશું. ચાલો, પૂરી થશે ત્યારે મળશું હવે. તો મિત્રો, હવે આપણે આરતી પૂરી થઈ ગઈ છે ને દર્શન બર્શન કરી લીધા છે. તો પહેલાં પહેલાં તમે જોઈ શકો આરતી પૂરીને થઈને ઘણો સમય થઈ ગયો છે. તો અંદર ઉપર જવાની તો મનાઈ છે અને વિડીયો શૂટિંગ ઉતારવાની પણ મનાઈ છે. તો કીધું કાંઈ વાંધો નહીં, આપણે એવું બધું જરૂરી છે નહીં. તો કીધું અહીંથી ને દર્શન થાય જ છે. તમે પહેલાં પહેલાં જોઈ શકો છો અહીંથી ને આપણે દર્શન થાય જ છે. નહીં દેખાતા હોય છે સરખા અહીંથી, કારણ કે વીડિયો ક્લિયરિટી ઓછી છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, તો હવે આવતા રવિવારે પાછા મળશું આપણે ફૂલ બ્લોગમાં. તો અત્યાર માટે આ સારો બ્લોગ લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બાય બાય. તો જય મહારાજ મિત્રો.